નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરશું મમ્મી માટેની દવા સત્ય ઘટના. રાત્રિના 11:30 વાગ્યા ત્યારે શેખર ઘરે પહોંચ્યો. ડોરબેલ દબાવ્યો. પપ્પાએ બારણું ઉઘાડ્યું. પહેલો સવાલ આ પૂછ્યો, બેટા, તારી મમ્મી માટેની મેડિસિન લાવ્યો છે ને? શેખરે જમણો હાથ કપાળ પર ઠપકાર્યો. ઓહો પપ્પા, I am sorry, mummy માટેની ટેબ્લેટ્સ લાવવાનું તો હું ભૂલી જ ગયો. મનીષે, હિતેશ, રીતેશ અને મને ખબર જ હતી કે તું ભૂલી જવાનો છે. તારી જિંદગીમાં રખડવું, ભટકવું, મિત્રો સાથેની ટોલટપા કરવા, હોટલમાં આશાર કુસર નાસ્તા પાણી કરવા એ જ મહત્વનું છે. મા અને બાપ જાય ભાડમાં. અનુભાઈના બોલવામાં દીકરાની ગફલત પ્રત્યે જોરદાર આક્રોશ હતો, ચીડ હતી, ઠપકાનો ભાવ હતો અને નફરત હતી. શિખર પણ સમજી ગયો કે એણે ખૂબ મોટી ભૂલ કરી નાખી હતી. ઘરમાં માત્ર ત્રણ જ સભ્યો હતા, વૃદ્ધ બીમાર મમ્મી, નિવૃત્ત પપ્પા અને ત્રીજો પોતે. કોલેજ પૂરી કરીને નોકરીમાં જોડાયેલો જુવાન દીકરો શેખર નામ. શિખર જ્યારે કોલેજમાં ભણતો હતો ત્યારે જ પપ્પા પાસે જીદ કરી હતી કે પપ્પા, મને બાઇક અપાવો. બેટા, આપણે એવા પૈસાદાર નથી કે હું આપણું ઘર મારા પેન્શન પર ચાલે છે, એમાં તારો ભણવાનો ખર્ચ, તારી મમ્મીની બીમારી, ડૉક્ટરની ફી અને દવાઓ, અને એવું હોય તો કાલથી મારી સાયકલ તું વાપરજે. સાયકલ? શિખરે મસ્કરી ભર્યા અવાજમાં કહ્યું હતું. હું તમારી પાસે મોટરસાયકલની માંગણી કરું છું અને તમે મને સાયકલ આપવાની વાત કરો છો? પપ્પા, કોલેજમાં તો હવે છોકરીઓ પણ સાયકલ પર નથી આવતી. અનુભાઈ ગરીબ હતા, પણ બાપ તો હતા. ઉશીના ઉધાર લઈને દીકરાને બાઇક લઈ આપી. પણ એ પછી તો શિખરનું રખડવાનું વધી ગયું. ઘરમાં પગ વાળીને બેસવાનું નામ જ નહીં. બે ટક જમવા માટે જ ઘર યાદ આવે, એમાં આજે સાંજે ફ્રેન્ડ્સની સાથે ફરવા જાઉં છું કહીને ગયો તે ગયો. અનુભાઈએ પૂછ્યું હતું કે ક્યારે પાછો આવીશ? ઓહો પપ્પા, શિખરે સહેજ ચીડાઈને પૂછ્યું હતું. હું 8 વાગ્યે આવું કે 10 વાગ્યે, તમને શું ફરક પડે છે? બેટા, ઘણો ફરક પડે છે. તને અત્યારે નહીં સમજાય. તારો દીકરો જ્યારે જુવાન થશે ને ત્યારે સમજાશે. પણ જવા દે એ વાત. મારે તને એક કામ સોંપવાનું છે. શું? જ્યારે તું પાછો આવે ને ત્યારે તારી મમ્મી માટે દવાઓ લેતો આવજે. બ્લડ પ્રેશરની છેલ્લી ટેબ્લેટ આજે સવારે પૂરી થઈ ગઈ. ડૉક્ટરે કહ્યું છે કે સવાર સાંજનો એક પણ ડોઝ ચૂકશો નહીં. જો ચૂકી જશો તો બીપી વધી જશે.
બ્રેન હેમરેજનું પણ જોખમ. ઓકે પપ્પા, મને પ્રિસ્ક્રિપ્શન પેપર આપો, હું ટેબ્લેટ્સ લેતો આવીશ. બીજું કંઈ? આ એક જ કામ યાદ રાખે તો પણ સારું. પપ્પાને દીકરાના ભૂલકણા સ્વભાવ વિશે જાણ તો હતી. શિખર સાવ ભૂલકણો હતો એવું ન હતું, સાથે સાથે તે બેદરકાર પણ હતો. મિત્રોની સાથે ગપ્પા ગોષ્ઠી કરવામાં ધાર્યા કરતાં તે વધારે મોડું થઈ ગયું. ઘરે આવ્યો ત્યારે જાણ થઈ કે મમ્મી માટે દવાઓ લઈ આવવાનું રહી ગયું છે. હવે શું કરીશ બેટા? ડૉક્ટરે કહ્યું હતું કે જો એક પણ ટેબ્લેટ ચૂકી જશો તો? એવું નહીં થાય પપ્પા, હું પાછો જાઉં છું અને હમણાં જ ગોળી લઈ આવું છું. શિખરે તૈયારી દર્શાવી. અનુભાઈએ કહ્યું, બેટા, આટલી મોડી રાત્રે ક્યાંથી દવા લઈ આવીશ? બધા જ મેડિકલ સ્ટોર્સ બંધ થઈ ચૂક્યા હશે અત્યારે, એટલે તું ક્યાંથી લાવીશ? અનુભાઈની ધારણા સાચી હતી. એ શહેર ખાસ મોટું ન હતું. આખા શહેરમાં માંડ 5-7 જેટલી દવાની દુકાન હતી. એમાંની એક પણ દુકાન 24 કલાક માટે ખુલ્લી રહેતી હોય તેવી ન હતી. જો કોઈ પણ જાતની ઇમરજન્સી તકલીફ ઊભી થાય તો સરકારી હોસ્પિટલમાં જવું અને પહોંચવું પડે. ત્યાં જે દવાઓ હોય એની અસરકારકતા વિશે સામાન્ય પ્રજાજનોના મનમાં ખાસ અહોભાવ ન હતો. શિખર ઝડપથી ફ્લેટના પગથિયાં ઉતરી ગયો. બાઇક ચાલુ કરી ખાલી સુમસામ સડક પર મારી મૂકી. નાનકડા ટાઉનમાં 9, 9:30 વાગ્યે તો લગભગ સન્નાટો છવાઈ જાય, રડિયા ખડિયા માણસો જ દેખાય અને એ સમયે શિખરે જોયું કે મોટાભાગની દુકાનો તો બંધ હતી, મેડિકલ સ્ટોર્સ પણ બંધ થઈ ગયા હતા. પાંચેક જગ્યાએ તપાસ કરી લીધા પછી તેણે બાઇકને પેટ્રોલ પંપવાળા રોડ પર વાળી લીધી. એ રોડ જરાક દૂર હતો, પણ ત્યાં બે મોટા મેડિકલ સ્ટોર્સ આવેલા હતા. એ રોડની છેક છેલ્લે એક જાણીતો પેટ્રોલ પંપ હતો. એ પછી ટાઉનની હદ પૂરી થતી હતી અને પેટ્રોલ પંપની આગળ રસ્તો પણ કાચો હતો. થોડીક નવી સોસાયટીઝ અને ફ્લેટ્સની સ્કીમ્સ બની રહી હતી, પણ ત્યાં વસ્તી હજુ પાંખી હતી. શિખર જેની આશામાં એ રોડ પર પહોંચ્યો હતો એ ફળીભૂત ન થઈ. તમામ દુકાનો બંધ થઈ ગઈ હતી. પેટ્રોલ પંપ હજુ ચાલુ હતો. શિખરે પેટ્રોલ પર કામ કરતા એક છોકરાને પૂછ્યું કે અહીંથી આગળ કોઈ મેડિકલ સ્ટોર આવશે? છોકરાએ માથું ધુણાવ્યું, ના, હવે એક પણ દુકાન નહીં જોવા મળે. શિખર નિરાશ થઈ ગયો. ફેરો માથે પડ્યો. એની નિરાશા અને મમ્મીની તબિયત બગડશે એની ચિંતા, ઉપરથી પપ્પા ઠપકો આપશે એ વાતનો ભય પણ ખરો. બીજો કોઈ રસ્તો ન હતો. શિખરે બાઇક સ્ટાર્ટ કરી પેટ્રોલ પંપમાંથી બહાર આવ્યો ત્યારે એક સાવ નાની ઘટના બની.
એક ભિખારી જેવો દેખાતો કિશોર ત્યાં ઊભો હતો. તેણે હાથ આડો કરીને ઊભા રહેવાનો સંકેત કર્યો. આવી તંગી માનસિક હાલતમાં પણ શિખરે બાઇકને બ્રેક મારીને થંભાવી દીધી. શું છે? છોકરો બબડતો હતો, બોલી ન શક્યો. હાથના ઈશારેથી સમજાવવા લાગ્યો, મારે આ દિશામાં જવું છે, મારો પગ દુખે છે, પૈસા નથી મારી પાસે, મને લિફ્ટ આપશો? શિખરે જોયું કે એ જે દિશા સીંધી રહ્યો હતો તે તો શહેરની બહાર જવાની દિશા હતી. પેટ્રોલ પંપથી આગળ જવાની દિશામાં થોડીક છૂટક વસ્તી જ હતી. આ બહેરા મૂંગા છોકરાના મા બાપ કદાચ ત્યાં કંઈક ઝૂંપડામાં રહેતા હશે. કોઈ પણ માણસ આવી રીતે લિફ્ટ આપવા તૈયાર થાય નહીં. એક તો સમય બગડે અને વધારામાં મોંઘા ભાવનું પેટ્રોલ વપરાય. પણ શિખરના હૃદયમાં આ ગરીબ દિવ્યાંગ કિશોર માટે કરુણા ફૂટી આવી. ઈશ્વરે દરેક મનુષ્યમાં થોડાક તો સદગુણો મૂક્યા જ હોય છે. શિખર ભલે ભૂલકણો, બેદરકાર, મસ્તીખોર અને બિનજવાબદાર હતો, પણ સાથે સાથે એ દયાળુ પણ હતો. એણે પેલાને ઈશારો કર્યો કે બેસી જાય બાઇક પર. છોકરો તો બેસી ગયો. શિખરે બાઇક દોડાવી મૂકી. સારું એવું અંતર કાપ્યા પછી છોકરાએ હાથ વડે શિખરનો ખંભો દબાવ્યો. ગળામાંથી વિચિત્ર અવાજ પણ કાઢ્યો, ગોલમાલ ફિલ્મના તુષાર કપૂરની જેમ. એ ઓ આ ઓ કરીને બાઇકને ઊભી રખાવી દીધી. આવી ગયું તારું ઘર, ચાલ ઉતરી જા, શિખરે કહ્યું. છોકરો તો ઉતરી ગયો. શિખરની સામે બે હાથ જોડીને પાછો એ ઓ એવો અવાજ કરવા માંડ્યો. શિખરને એની ભાષા તો સમજમાં ન આવી, પણ એના અવાજમાં રહેલો ભાવ તે સમજાઈ ગયો. એ કહેતો હતો કે ભગવાન તમારું ભલું કરશે, તમે મારા જેવા ગરીબ બોબડા છોકરાને અડધી રાતે આવી મદદ કરી છે તો ઈશ્વર પણ તમને. શિખરને હસવું આવી ગયું. કહેવાનું મન થઈ આવ્યું કે બાપલા, તું જતો હોય તો જાને, તું શું બોલે છે એ માણસને નથી સમજાતું તો પછી ભગવાનને ક્યાંથી સમજાવવાનું હતું? મને હવે જવા દે અહીંથી. મમ્મી માટે દવા લઈ જવાની હતી, એ કામ તો થયું નહીં અને તું કહે છે કે ભગવાન મારું ભલું. ત્યાં શિખરની નજર છોકરાની પીઠ પાછળ 20 ફીટના અંતર પર આવેલી એક જગ્યા પર પડી. એનું મોં ખુલ્લું રહી ગયું. એક દુકાન હતી, ખુલ્લું શટર હતું, ફૂલોની સજાવટ હતી, નવું જ રંગાવેલું લાઇટવાળું બોર્ડ હતું. નામ વસાતું હતું શિવ મેડિકલ સ્ટોર. કોષમાં લખેલું હતું કે 24 કલાક ખુલ્લી રહેતી શહેરની એકમાત્ર દુકાન. શિખરને લાગ્યું કે એનું હૃદય છાતીનું પાંજરું તોડીને બહાર આવી જશે. એની ખુશીની હદ પાગલપણા સુધી જઈ પહોંચી. એ દુકાન પાસે પહોંચી ગયો. ત્યાં એક મિડલ એજનો પુરુષ ઊભો હતો. સાથે 20એક વર્ષની છોકરી હતી. બાપ દીકરી હોય એવું દેખાઈ આવતું હતું. અને આ મેડિકલ સ્ટોર પહેલીવાર જોયો. શિખરે કહ્યું, આજે જ ઉદ્ઘાટન થયું છે. આમ તો એક જાતનો જુગાર જ ખોલ્યો છે. આપણા ખોબા જેવડા ટાઉનમાં 24 કલાક ખુલ્લી રહેતી દુકાનની જરૂર જ ન હોય. જુઓ ને, અત્યારે છેલ્લા 2 કલાકથી એક પણ ગ્રાહક આવ્યો નથી. બાપ દીકરી બગાસા ખાતા બેઠા હતા ત્યાં તમે શિખરે ખિસ્સામાંથી દવાની ચીઠી કાઢીને એ પુરુષના હાથમાં મૂકી દીધી. ભાઈ, હું પણ કંઈ મારી જાતથી દોરવાઈને નથી આવ્યો. મને તો કોઈ ખેંચી લાવ્યું છે. કોણ? તમને અહીં સુધી કોણ લઈ આવ્યું? પુરુષે ગોળીઓની સ્ટ્રીપ શિખરને આપતા પૂછ્યું. કોણ જાણે કેમ શિખર જવાબ ન આપી શક્યો. એને શબ્દો જ ન સૂઝ્યા અને ગળામાંથી માત્ર અવાજો નીકળ્યા, એ ઓ આ ઓ આ. દુકાનદાર સાંભળી રહ્યો અને જોઈ રહ્યો. શિખરના હાથનો ઈશારો ક્યારેક સામે આવેલી ઝૂંપડી તરફ થતો હતો, ક્યારેક ઉપર આસમાનની દિશામાં. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે, જાણવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો એક સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Thank you મિત્રો.